જય માતાજી મિત્રો, ચાલો આપણે આવી ગયા છીએ ફરીથી એક નવું satsang લઈ અને આ બહુ મજા આવે એવું છે રમૂજી satsang. તો હીરાવાળાનો satsang છે અને જે હીરાવાળાની અત્યારે પરિસ્થિતિ છે એ આપણે એક satsang દ્વારા બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો ઠેઠ સુધી સાંભળજો અને જો તમે સમજો તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે ચાલુ કરીએ satsang. સિસ્ટમ ફાડ દેંગે.
સિસ્ટમ ફાડ દેંગે.
હે સ્કૂલ ફી તમારી માફ થાહે અને કરે એવા પ્રચાર. હે સ્કૂલ ફી તમારી માફ થશે અને કરે એવા પ્રચાર.
બરોબર છે, બરોબર છે. વાહ વાહ.
ખાતામાં આવ્યો નહીં એક રૂપિયો, એટલે ખાતામાં આવ્યો નહીં એક રૂપિયો, સ્કૂલ વાળા કરે ઉઘરાણી, હીરા વાળા હરખાણ. મોટી મોટી કરે જાહેરાત, હીરા વાળા હરખાણા.
મોટી મોટી કરે જાહેરાત હીરાવાળા હરખાણા.
કરે જાહેરાત, હીરા વાળા હરખાણ. સ્કૂલ વાળા કરે ઉઘરાણી, હીરા વાળા હરખાણા.
સ્કૂલ વાળા કરે ઉઘરાણી હીરાવાળા હરખાણા.
વાહ વાહ. બરોબર છે.
હે ગામ મૂકીને શહેરમાં આવ્યા હીરા વાળા હરખાણા.
ગામ મૂકીને શહેરમાં આવ્યા હીરાવાળા હરખાણા.
હે સાંજે સુવામાં સમજે નહીં અને વગાડે સવારના નવ.
વાહ વાહ.
હે સાંજે સુવામાં સમજે નહીં અને વગાડે સવારના નવ.
બરોબર છે, બરોબર છે.
આવે ઓફિસેથી ફોન તો, અલ્યા આવી જાય ઓફિસેથી ફોન તો, એ પછી મારે ગાડીઓ ના હોન, હીરા વાળા હરખાણ. એ આવે આવે ઓફિસેથી ફોન, હીરા વાળા હરખાણા.
એ મારે ગાડી
હવે આવે હીરા વૈસેથી ફોના હીરાવાળા હરખાણા.
ઓફિસથી ફોન, હીરા વાળા હરખાણ. એ પછી મારે એ ગાડીઓ ના હોન, હીરા વાળા હરખાણા.
હીરા.
પછી મારે એ ગાડીઓના હોના હીરાવાળા હરખાણા.
ના
હે ગામ મૂકીને શહેરમાં આવ્યા હીરા વાળા હરખાણા.
ગામ મૂકીને શહેરમાં આવ્યા હીરાવાળા હરખાણા.
એ ગામ મૂકીને
હે પાંચ હીરાના પેલ કાપે અને ખોલે ઇન્સ્ટાગ્રામ.
વાહ વાહ.
હે પાંચ હીરાના પેલ કાપે અને ખોલે ઇન્સ્ટાગ્રામ,
બરોબર છે, બરોબર છે.
પછી જોવે એમાં હરિભાઈ ની રીલું, અલ્યા જોવે એમાં હરિભાઈ ની રીલું, એલા કામ ક્યાંથી થાય હીરા વાળા હરખાણા, એલા મેનેજર માથા પછાડે હીરા વાળા હરખાણા, મેનેજર માથા પછાડે હીરા વાળા ઓલા શેઠિયા રાયડું પાડે હીરા વાળા હરખાણા,
એલા મેનેજર માથા પછાડે હીરાવાળા હરખાણા. ઓલા શેઠિયા રાયડું પાડે હીરાવાળા હરખાણા.
એ ગામ મૂકીને શહેરમાં આવ્યા હીરા વાળા હરખાણા,
ગામ મૂકીને શહેરમાં આવ્યા હીરાવાળા હરખાણા.
હે હાલ ને ગોરી જાય ગામડે અને કરીએ ખેતીના કામ, હે હાલ ને ગોરી જાય ગામડે અને કરીએ ખેતીના કામ,
વાહ વાહ. બરોબર છે, બરોબર છે.
ભેળા બેસીને ભાત જમશું ભાવથી, ભેળા બેસીને ભાત જમશું ભાવથી, પછી હાંજે બનાવશું લોચો હીરા વાળા હરખાણા, એને કરવી છે હવે ખેતી હીરા વાળા હરખાણા,
એને કરવી છે હવે ખેતી હીરાવાળા હરખાણા.
એને કરવી છે હવે ખેતી હીરા વાળા હરખાણા,
એને કરવી છે હવે ખેતી હીરાવાળા હરખાણા.
એ ગોરી ગામડામાં નથી રેતી હીરા વાળા હરખાણા,
ગોરી ગામડામાં નથી રહેતી હીરાવાળા હરખાણા.
એ ગોરી ગામડામાં નથી રેતી હીરા વાળા હરખાણા,
ગોરી ગામડામાં નથી રહેતી હીરાવાળા હરખાણા.
એ ગામ મૂકીને શહેરમાં આવ્યા હીરા વાળા હરખાણા,
ગામ મૂકીને શહેરમાં આવ્યા હીરાવાળા હરખાણા.
હે આસો માસ નવરાત્રી અને આવ્યા દિવાળીના દાડા, હે આસો માસ નવરાત્રી અને આવ્યા દિવાળીના દાડા, જાવું એને સોરઠ દેશમાં, એલા જાવું એને સોરઠ દેશમાં, એલા વધી ગયા બસના ભાડા હીરા વાળા હરખાણ, એ આવ્યા આવ્યા દિવાળીના દાડા હીરા વાળા હરખાણા,
વાહ વાહ. બરોબર છે.
આવ્યા આવ્યા દિવાળીના દાડા હીરાવાળા હરખાણા.
હે આવ્યા આવ્યા દિવાળીના દાડા હીરાવાળા હરખાણા.
આવ્યા આવ્યા દિવાળીના દાડા હીરાવાળા હરખાણા.
હે એમાં વધી ગયા બસના ભાડા હીરાવાળા હરખાણા.
એમાં વધી ગયા બસના ભાડા હીરાવાળા હરખાણા.
હે એમાં વધી ગયા બસના ભાડા હીરાવાળા હરખાણા.
એમાં વધી ગયા બસના ભાડા હીરાવાળા હરખાણા.
હે દેશ મૂકીને પરદેશ આવ્યા હીરાવાળા હરખાણા.
દેશ મૂકીને પરદેશ આવ્યા હીરાવાળા હરખાણા.
હે વીસ દિવસના વેકેશન પડે અને આવે સોરઠ દેશ.
વાહ વાહ.
હે વીસ દિવસના વેકેશન પડે અને આવે સોરઠ દેશ.
બરોબર છે, બરોબર છે.
ખેતર જઈ ભજીયાના પ્રોગ્રામ કરે, અલ્યા ખેતર જઈ ભજીયાના પ્રોગ્રામ કરે, એલા બનાવે બટેકાન ગોટા હીરા વાળા હરખાણા. હે તો બનાવે બટેકાન ગોટા હીરા વાળા હરખાણા.
બનાવે બટેટાના ગોટા હીરાવાળા હરખાણા.
હે તો બનાવે બટેકાન ગોટા હીરા વાળા હરખાણા.
એ તો બનાવે બટેકાના ગોટા હીરાવાળા હરખાણા.
હે પછી મારે એ હાકલા મોટા હીરા વાળા હરખાણા.
પછી મારે એ હાકલા મોટા હીરાવાળા હરખાણા.
હે પછી મારે એ હાકલા મોટા હીરા વાળા હરખાણા.
પછી મારે એ હાકલા મોટા હીરાવાળા હરખાણા.
હે દેશ મૂકીને પરદેશ આવ્યા હીરા વાળા હરખાણા.
દેશ મૂકીને પરદેશ આવ્યા હીરાવાળા હરખાણા.
હે હરિભાઈ ગાયરુડા ગીતડા, તમે ખોટું ના લગાડશો કોઈ.
બરોબર છે, બરોબર છે.
હે હરિભાઈ ગાયરુડા ગીતડા, તમે ખોટું ના લગાડશો કોઈ.
વાહ વાહ.
નાનો ભાઈ સમજીને સપોર્ટ કરજો, નાનો ભાઈ સમજીને સપોર્ટ કરજો.
પછી મળશે નહીં આવું ટાણું હીરાવાળા હરખાણા. એ પછી મળશે નહીં આવું ટાણું હીરાવાળા હરખાણા.
એ પછી મળશે
નહીં આવું ટાણું
હીરાવાળા હરખાણા.
એ પછી મળશે નહીં આવું ટાણું હીરાવાળા હરખાણા.
પછી મળશે નહીં આવું ટાણું હીરાવાળા હરખાણા.
હે આમાં ખર્ચવું નહીં પડે નાણું હીરાવાળા હરખાણા.
આમાં ખર્ચવું નહીં પડે નાણું હીરાવાળા હરખાણા.
હે આમાં ખર્ચવું નહીં પડે નાણું હીરાવાળા હરખાણા.
આમાં ખર્ચવું નહીં પડે નાણું હીરાવાળા હરખાણા.
હે દેશ મૂકીને પરદેશ આવ્યા હીરાવાળા હરખાણા.
દેશ મૂકીને પરદેશ આવ્યા હીરાવાળા હરખાણા.
હે ગામ મૂકીને શહેરમાં આવ્યા હીરાવાળા હરખાણા.
દેશ મૂકીને પરદેશ આવ્યા હીરાવાળા હરખાણા.
બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો મિત્રો, તમને કેવો લાગ્યો અમારો satsang? આ તો એક અમારો રત્ન કલાકારનો હીરાવાળાનો satsang. તો આ satsang થકી અમે અમારી કાંઈ પણ જે પ્રોબ્લેમ હોય એ અમે બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તો જેને કોઈ પણ સમજાય રત્ન કલાકારની વેદના, તો એ લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા રમૂજી kirtan સાંભળવા માટે અમારી ચેનલમાં જોડાયેલા રહેજો. તો ચાલો ત્યારે ફરી મળીશું એક નવા સત્સંગમાં. તો જય હિન્દ, જય ભારત, જય રત્ન કલાકાર. Thank you. System ફાડ દેંગે.